બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, મહાદેવની જય. મારા વાલા ભોળાનાથ, મારા વાલા ભોળાનાથ, નંદી પર અસવારી કરી આવો મારા નાથ. ગણેશ કાર્તિક દીકરા તમારા, પાર્વતી છે નાર. દીકરી ઓખાબાઈ તમારા, દીકરી ઓખાબાઈ તમારા, સર્વને લાવો સાથ મારા ભોળા મહાદેવ, મારા વાલા મહાદેવ, નંદી પર અસવારી કરી આવો મારા નાથ. હાથે ત્રિશૂળ ડમરું ધારી ગળે સર્પહાર, ભૂત પિશાચની સંગે ટોળી, ભૂત પિશાચની સંગે ટોળી શોભે મારા નાથ. મારા વાલા ભોળાનાથ, મારા વાલા ભોળાનાથ, નંદી પર અસવારી કરી આવો ભોળાનાથ. શિર પર ગંગાધાર માથે લાંબી જટાવાળા, શિર પર ગંગાધાર માથે લાંબી જટાવાળા, જટામાં સમાવી ગંગા, જટામાં સમાવી ગંગા, ઉતાર્યું અભિમાન મારા વાલા ભોળાનાથ, મારા ભોળાનાથ, નંદી પર અસવારી કરી આવો મારા નાથ. વાઘ ચમરના વસ્ત્ર તમારા, ભસ્મ તો શૃંગાર, ગળે વાલે વિષ ધર્યો, ગલે વાલે વિષ ધર્યો, તો નીલકંઠ છે નામ મારા વાલા ભોળાનાથ, મારા વાલા ભોળાનાથ, નંદી પર અસવારી કરી આવો મારા નાથ. શ્રાવણ રૂડો માસ આવ્યો તેડાવું મારા નાથ, કર જોડીને પાયે લાગુ, કર જોડીને પાયે લાગુ છું, આવો મારા દ્વાર મારા ભોળા મહાદેવ, મારા ભોળા મહાદેવ, નંદી પર અસવારી કરી આવો મારા નાથ. ભાંગના છો ભોગી વાલા, ધતુરો લાવું સાથ, બિલ્લી પત્ર તમને ચડાવું, બિલ્લી પત્ર તમને ચડાવું, કરું જળની ધાર મારા વાલા ભોળાનાથ, મારા વાલા ભોળાનાથ, નંદી પર અસવારી કરી આવું મારા નાથ. કૈલાસના છો વાસી મારા વાલા ભોળાનાથ, ભોળા તમારા ભક્તો, ભોળા તમારા ભક્તો, ભોળા રેજો સદા સાથ મારા ભોળા મહાદેવ, મારા વાલા ભોળાનાથ, નંદી પર અસવારી કરી આવો મારા નાથ. શ્રાવણ મહિને મહિમા તમારો નાચી કૂદી ગુણ ગાઉં. વેલા ભક્તો સાદ કરે છે, વેલા ભક્તો સાદ કરે છે, જગના છો તમે તાત મારા ભોળા મહાદેવ, મારા વાલા મહાદેવ. નંદી પર અસવારી કરી આવો ભોળાનાથ મારા ભોળા મહાદેવ. નંદી પર અસવારી કરી આવો મારા નાથ. બોલો મહાદેવની જય.